ઐતિહાસિક અને ધર્મનગરી પાટણ શહેરમાં આવેલા શ્રી જગન્નાથ ભગવાન મંદિર પરિસર ખાતે બિરાજમાન શ્રી પરશુરામ ભગવાનની આગામી તારીખ દસ મેના રોજ જન્મજયંતિ પર્વની ભક્તિસભર અને હર્ષોલ્લાસ વાતાવરણ વચ્ચે વિવિધ ધાર્મિક કાર્યક્રમો અને ત્રિદિવસીય ઉજવણીનું આયોજન શ્રી જગન્નાથ મંદિર ટ્રસ્ટ અને શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ પાટણ જિલ્લા તથા શ્રી પરશુરામ ભગવાન રથયાત્રા સમિતિ દ્વારા કરવામાં આવ્યું છે. ત્યારે ભગવાન શ્રી પરશુરામજીના જન્મ જયંતિ નિમિત્તે આયોજિત ત્રિદિવસીય કાર્યક્રમની રૂપરેખા આપવામાં આયોજકો દ્વારા શનિવારના રોજ શ્રી જગન્નાથ મંદિર પરિસર સત્સંગ હોલ ખાતે પાટણના ઇલેક્ટ્રોનિક તથા પ્રિન્ટ મીડિયાના મિત્રો સાથે પ્રેસ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રેસ બેઠકને ભગવાન શ્રી પરશુરામજીના જન્મ જયંતિ મહોત્સવ નિમિત્તે આયોજિત ધાર્મિક મહોત્સવની માહિતી પ્રદાન કરવા તથા શ્રી જગન્નાથ મંદિર ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી પિયુષભાઈ આચાર્યએ જણાવ્યું હતું. ભગવાન પરશુરામજી એ વિષ્ણુના છઠ્ઠા અવતાર તરીકે અવતરણ કરી સૃષ્ટિ પરના આસુરી તત્વોનો વધ કરવાથી સાથે તેઓએ પર્યાવરણનું જતન કરવાનો સંદેશ પણ પાઠવ્યો હોય. ભગવાન પરશુરામ ફક્ત બ્રહ્મ સમાજના નહીં પરંતુ દરેક સમાજના આ આરાધ્ય દેવ છે. ત્યારે પાટણ શહેરની શ્રી જગન્નાથ મંદિર પરિસર ખાતે બિરાજમાન શ્રી પરશુરામ ભગવાનના જન્મજયંતિ પર્વ નિમિત્તે મંદિર પરિસર ખાતે આઠ મેના રોજ દરેક સમાજના વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓનું ક્વિઝ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે. જે ક્વિઝ સ્પર્ધામાં પ્રથમ ત્રણ નંબરના સ્પર્ધકોને રોકડ પુરસ્કારથી સન્માનિત કરવામાં સાથે સ્પર્ધામાં ભાગ લેનાર તમામ તમામને સ્પર્ધકોને પણ પ્રાર્થના બુક આપી પ્રોત્સાહિત કરવામાં આવશે. જ્યારે નવ મેના રોજ જગન્નાથ મંદિર પરિસર ખાતે સવારે આઠથી સાંજના છ કલાક સમય દરમિયાન શહેરના વિવિધ આનંદ ગરબા મંડળની બહેનો દ્વારા ભક્તિ સંગીતની સુરો વચ્ચે આનંદ ગરબાનું આયોજન કરવામાં આવશે. રાત્રે પાટણના જુદા જુદા કલાકારો દ્વારા ભજન સંધ્યાનું આયોજન થશે. દસ મેના રોજ સવારે આઠ કલાકેથી શ્રી જગન્નાથ મંદિર પરિસર ખાતેથી બિરાજમાન ભગવાન શ્રી પરશુરામજી મંદિર ખાતેથી ભક્તિ સંગીતના સુરો વચ્ચે શણગારેલ રથમાં ભગવાન પરશુરામની ફોટો પ્રતિમા બિરાજમાન કરી તેની ભવ્ય રથયાત્રા નિજ મંદિરથી પ્રસ્થાન થશે, જે હિંગળાચાચર, ચતુર્ભુજ બાગ, જૂનાગંજ બજાર, પુનઃ હિંગળાચાચર થઈ મેઇન બજાર ઘીવટા નાકેથી બહુચર માતાજી મંદિર થઈને પરત નિજ મંદિર ખાતે સંપન્ન થશે. ત્યારે ભગવાન પરશુરામજીની રથયાત્રામાં બે કિલોમીટર જેટલા લાંબા માર્ગ પર વિવિધ સેવાકીય સંસ્થાઓ દ્વારા સેવા કેમ્પો કાર્યરત કરવામાં આવશે. તો ભગવાન પરશુરામજીની શોભાયાત્રાની સાથે સાથે જલારામ મંદિર, ગાયત્રી મંદિર, બ્રહ્માકુમારી બહુચરમાં, વાઘેશ્વરી માતા સહિત વિવિધ શૈક્ષણિક અને સામાજિક સંસ્થા દ્વારા પર્યાવરણ અને દેશપ્રેમની ઝાંખી કરાવતા ટેબ્લો પણ જોડાશે. તે વિશ્વ હિન્દુ પરિષદની ભગીની સંસ્થા દુર્ગા વાહિનીની બહેનો દ્વારા તલવારબાજી કરી શૌર્ય પ્રદર્શન કરવામાં આવશે. આ રથયાત્રામાં બ્રહ્મ સમાજના ભાઈઓ તેમજ બહેનો હિન્દુ સંસ્કૃતિને અનુરૂપ પોતાના પહેરવેશ ધારણ કરી જોડાશે. ત્યારે ભગવાન પરશુરામજીની રથયાત્રામાં જોડાનાર તમામ ભાવિક ભક્તોને આયોજકો દ્વારા તુલસીના રોપાઓનું વિતરણ કરવામાં આવનાર હોવાની માહિતી પણ આપી હતી.
પિયુષભાઈ, પરશુરામ ભગવાનની ત્રણ દિવસ જન્મ જયંતિ પ્રસંગ ઉજવવાનો છે, કઈ રીતનું આયોજન છે આપનું અને આપના કયા કયા કાર્યક્રમો છે?
પાટણ શહેરની અંદરથી પરશુરામ જન્મોત્સવની ઉજવણી કરવાનું મંદિર તરફથી નક્કી કરેલું છે અને તેના ભાગરૂપ ત્રણ દિવસ સુધી વિવિધ કાર્યક્રમનું આમાં સૌએ આયોજન કર્યું છે. તારીખ આઠ પાંચ ચોવીસના રોજ સાંજે પાંચ કલાકે મંદિરના હોલની અંદર જુદા જુદા સમાજના ધોરણ પાંચથી બારના ભૂલકાઓ માટે ક્વિઝનો કાર્યક્રમ કર્યો છે. પરશુરામ ભગવાનના જીવન ચરિત્ર વિશે તેમને પ્રશ્નોત્તરી કરવામાં આવશે અને જે શ્રેષ્ઠ જવાબો આપશે તેવા ત્રણ વિદ્યાર્થીઓને ઇનામ વિતરણ થવાનું છે, એનું બહુમાન કરવાનું છે. બાકીના જે વિદ્યાર્થીઓ જોડાયા છે તેને પુરસ્કાર રૂપે દરેક વિદ્યાર્થી જેને આ સ્પર્ધામાં ભાગ લીધો એને ભગવાન જગન્નાથ મંદિર તરફથી જે પ્રાર્થના પુસ્તિકાનું પ્રકાશન કરવામાં આવ્યું છે એ પુસ્તિકા ભેટ આપવામાં આવશે. તે જ રાતે એટલે કે આઠ તારીખે રાત્રે નવ વાગે મંદિર પરિસરની અંદર ભજન સંધ્યાનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે. રાત્રે નવથી સાડા અગિયાર સુધી ભજનનું આયોજન છે. તો પાટણની ધર્મપ્રેમી જનતાને આ કાર્યક્રમમાં ખાસ પધારવા આપ સૌ મીડિયાના માધ્યમથી હું હાર્દિક નિમંત્રણ આપું છું. તે જ રીતે તારીખ નવ નવ પાંચના રોજ સવારે આઠ વાગ્યાથી સાંજે છ વાગ્યા સુધી મંદિરના પ્રાંગણની અંદર આનંદના ગરબાનું આયોજન કરવામાં આવે છે. આ આનંદના ગરબાની અંદર આશરે પચાસ જેટલા આનંદના મંડળો ભાગ લેવાના છે. તે તમામ માટે ઉનાળાની કાળઝાળ ગરમીના કારણે તેમને કોઈ તકલીફ ના પડે એ પ્રકારનું અમે વ્યવસ્થાપન કર્યું છે. એમની ભોજનની વ્યવસ્થા કરી છે. એમને સાંજે નાસ્તો પણ કરાવીને મોકલવાના છીએ. તમામ બહેનોને અમે મંદિર તરફથી એક સુંદર પુસ્તક આનંદના ગરબાનું ભેટ આપવાના છીએ. એટલે પુસ્તક અને પ્રસાદી દરેક બહેનોને અમે ભેટ આપીશું અને દરેક ગરબા મંડળ દીઠ એમનું સન્માન કરીને એમને સ્મૃતિચિહ્ન અર્પણ કરવાનું નક્કી કર્યું છે. ત્યારબાદ દસ પાંચના રોજ સવારે આઠ વાગે નિજ મંદિરેથી ભગવાન પરશુરામજીની રથયાત્રાનો આરંભ કરવામાં આવશે અને ગરમીને ધ્યાનમાં રાખી બે કિલોમીટરના ટૂંકા રૂટ ઉપર પસાર થશે. આ બે કિલોમીટરના ટૂંકા રૂટ ઉપર આશરે દસ જેટલા સેવા કેમ્પો લાગવાના છે. મંદિરથી હિંગળા ચચર, ચતુર્ભુજ ગાર્ડન, જુનાગંજ બજાર, પુનઃ હિંગળાજ આચાર મુખ્ય બજારમાંથી ઘીવટા નાકા સુધી રથયાત્રા જશે અને ત્યાંથી ઘીવટા વિસ્તારની અંદર પસાર થઈ અને નિજ મંદિરે પરત ફરશે. તો આ રથયાત્રાની અંદર સર્વ સમાજના કોઈ પણ જાતિના જ્ઞાતિ ભેદ વગર જાહેર જનતાને જોડવા માટે અમારું હૃદયપૂર્વકનું આમંત્રણ છે. સૌ સમાજ આની અંદર જોડાય. પરશુરામજી આપણા સૌ સનાતન ધર્મના આરાધ્ય છે. સનાતન ધર્મ માટે એમને ખૂબ ટોચનું કામ કરેલું છે. અનેક વખત પૃથ્વીને દુરાચાર્યોમાંથી આપણે મુક્ત કરી અને સુશાસનની સ્થાપના કરનાર ભગવાન છે. એમને પર્યાવરણનું બહુ જતન કર્યું છે, ખેતીવાડીનું માર્ગદર્શન આપ્યું છે, અનેક ક્ષેત્રે એમને કામ કર્યું છે. એવા પરશુરામ ભગવાન માટે આપ આપ સૌ સનાતન ધર્મના નાગરિકોનું દાયિત્વ છે કે તેમની પૂજા થાય, તેમની ભવ્યાતે ભવ્ય તે ઉજવણી થાય.